અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસે માથું ઊંચક્યું છે. અત્યાર સુધી બાર કેસો નોંધાયા છે, જેમાં છ બાળકોના મોત નીપજ્યા છે. હાલ પાંચ બાળકો સારવાર હેઠળ હતા, એમાં એક બાળકને રજા અપાઈ છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલની સાબરકાંઠા લોકસભા બેઠકના સાંસદ શોભનાબેન બારૈયાએ પીઆઈસીયુ વોર્ડની મુલાકાત લીધી હતી. સારવાર હેઠળના સાબરકાંઠાના બે, અરવલ્લીના એક અને ખેડાના એક બાળકોના ખબર અંતર પૂછ્યા હતા. સાંસદ શોભનાબેન બારૈયાએ હોસ્પિટલમાં ડોક્ટરોની ટીમ સારું કામ કરી રહી હોવાની સાથે બાળકોના વાલીઓએ પણ સાવચેતી રાખવા અપીલ કરી હતી.
સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી, જે ચાંદીપુરા વાયરસ છે એના માટે મેં જોયું હતું કે રોગ ફેલાઈ રહ્યો છે, પણ અહીંયા આવીને જોયું તો જે સસ્પેક્ટેડ બાળકો હતા એમાંથી એકનું સેમ્પલ મોકલેલું છે, બેને રજા આપેલી છે. કુલ આઠ બાળકો હતા, એમાંથી છ બાળકોના I think મૃત્યુ થયા છે અને ડૉક્ટર્સ પણ ટીમ સારું કામ કરી રહી છે. અને આજે હું અહીંયા આવી ત્યારે અવેરનેસ પણ જોવા મળી છે અને વાલીઓને અથવા જનતાને પણ હું કહેવા માગું છું કે આપણે પણ થોડી અવેરનેસ રાખીએ, સ્વચ્છતા રાખીએ, ફૂલ લીવ્સના કપડાં પહેરીએ અને થોડી જાગૃતતા લાવીએ તો વાયરસથી બચી શકાય એમ છે. અને જ્યારે પણ આપણને લાગે કે આપણને તાવ આવે છે કે કંઈ ઝાડા ઉલટી થયા છે કે ખેંચ આવી છે, તો તાત્કાલિક આપણે સિવિલમાં દાખલ થઈ અને દવા ચાલુ કરાવી દઈએ તો આમાંથી બચી શકાય છે. સિવિલ સ્ટાફ સાથે અમે મળ્યા અને એમણે પણ અમને સારી એવી માહિતી આપી છે અને જણાવ્યું છે અને એ પણ સારી રીતે કામ કરી રહ્યા છે, વાલીઓને જાગૃત કરી રહ્યા છે, સાંત્વના આપીને ખૂબ સરસ રીતે એમના રિપોર્ટ કરાવીને એમની દવા પણ કરી રહ્યા છે.
શંકાસ્પદ केस मिले हैं, जिनमें तीन बालकों की मृत्यु हो चुकी है। हमें अरवल्ली जिला के जो भी बॉर्डर एरियाज़ हैं, राजस्थान की सरहद जहां लग रही है, वहां सभी तमाम तमाम गांवों में सर्विलेंस की कामगिरी हमने हाथ रखी की हुई है। और तमाम तमाम गांव जितने भी राजस्थान के बॉर्डर के महीसागर या साबरकांठा बॉर्डर के डिस्ट्रिक्ट में जो भी गांव लगते हैं, वहाँ तमाम गांवों में सर्विलेंस की कामगिरी की है। कोई भी बच्चा जिसमें फीवर, कफ, डायरिया और कन्वर्जेंस के लक्षण मिलते हो, वहाँ पर तमाम तमाम का सर्विलेंस हमने किया है। और तुरंत जैसे ही कोई ऐसा केस डायग्नोज होता है कि शंकास्पद हमें लग रहा है कि वायरल एन्सेफेलाइटिस का केस होता है, तो हम तो तुरंत उसे G M R general hospital Himmatnagar के वहाँ पर रिफ़र कर रहे हैं। अभी और कोई केस, सिर्फ तीन ही केस मिले, इसके अलावा और कोई केस देखने और कोई लक्षण कोई देखने में नहीं आया है। जहाँ तक है ज़्यादातर ये स्पोरेडिक केसेस मिले, कोई क्लस्टर में कोई भी ऐसी जगह नहीं मिली है जहाँ क्लस्टर में केसेस मिले, सारे केसेस स्पोरेडिक केसेस ये है। इसलिए हमने पाँच परसेंट मेलाथियन डस्टिंग पाउडर से का छिड़काव करके सैंड फ्लाई नाम मॉस्किटो के नाश करने की कारीगरी कार्रवाई की है।